નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચોવીસ સુરત લોકસભાની India ગઠબંધનની જનાશીર્વાદ સભા સુરતના કરંજ વિધાનસભા વિસ્તારમાં કરવામાં આવી, જેમાં સામાજિક કાર્યકર ડોક્ટર કનુભાઈ કલસારિયા, આમ આદમી પાર્ટીના યુવા નેતા ગોપાલભાઈ ઇટાલિયા તેમજ આમ આદમી પાર્ટી ગુજરાત સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને India ગઠબંધનના આગેવાનો અને કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સુરત લોકસભામાં આ વખતે જંગી બહુમતીથી ત્રિરંગો લહેરાવી આ ભાજપના ભ્રષ્ટ શાસનનો અંત લાવવાનો સામૂહિક સંકલ્પ કર્યો. નિલેશભાઈ કુંભાણીએ સુરતના નાગરિકોને વચન આપ્યું છે કે એમનો સાંસદ બનતાની જે બી પગાર આવશે એ ગરીબ, અનાથ દીકરીઓના શિક્ષણ માટે પારદર્શક રીતે વાપરીશ. સુરત લોકસભામાં આ વખતે જંગી બહુમતીથી ત્રિરંગો લહેરાવી આ ભાજપના ભ્રષ્ટ શાસનનો અંત લાવવાનો સામૂહિક સંકલ્પ કર્યો. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
કોરોના કાળમાં તમારા બાળકો નહોતા ભણ્યા ને તો એ સરકાર કહેતા હતી ફી લ્યો. ઓનલાઈન નહોતા ભણ્યા, જે ગામડે રૂમ લઈને વહી ગયા હતા ને એની ફી મેકી નહોતી. ત્યારે મેં આંદોલન કર્યું હતું, ઘણી સ્કૂલો વાળાએ સાથ સહકાર આપ્યો હતો, ભાઈ ફી માફ કરી દી, પચાસ ટકા કરી દી. આપણે નાલંદા સ્કૂલમાંથી સામે.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજે સુરત લોકસભાના India ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી નિલેશભાઈ કુંભાણીના સમર્થનમાં આયોજિત આ સન- આ જનસભામાં ગુજરાતના લોકલાડીલા આદરણીય સૌ લોકો જેમને માન આપે છે, જેમના સંઘર્ષને.